નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું, જે તમારા દિલને ટચ કરી દેશે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તા, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો અને વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા છે. જ્યારે તમને એવી તકલીફમાં મૂકી દો કે મગજ કામ ન કરે અને કોઈ સગા વાલા, ભાઈ બહેન, મા બાપ કોઈ સાથ ન દે, ત્યારે ભગવાન ઉપર વિશ્વાસ રાખીને કે હવે ભગવાન, મારાથી તો કંઈ થાય એવું નથી, તું જે કરી સાચું, એમ કરીને વિશ્વાસ મૂકી દો. ભગવાન તમારું કોઈ દી ખોટું અહિત નહીં કરે એ મારી ગેરંટી છે. જ્યારે તમારી વિચાર શક્તિ પૂરી થાય છે ને, ત્યાંથી એની વિચાર શક્તિ ચાલુ થાય છે. આના ઉપર જ આધારિત એક સ્ટોરી છે, ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. એક રાજા હતો, એનું રાજ્ય ખાધે પીતે સુખી સમૃદ્ધ હતું અને રાજા પણ સમૃદ્ધ હતો રાજા તો. પણ એને એક વાતની ખોટ હતી, એને સંતાન નહોતું. અને એ ચિંતા એને કોરી ખાતી હતી કે મારે સંતાન નથી, મારા રાજ્યનું આગલું ભવિષ્ય શું? બધા પ્રયત્ન તો કન્ટિન્યુ કરતા જ હોય છે. એમાં કોકે કીધું કે આ તાંત્રિક પાસે જાઓ. રાજા તાંત્રિક પાસે ગયા. તાંત્રિક કે તમારા ઘરે સંતાન થઈ જશે, કે તમારે એક છોકરાની બલિ દેવી પડશે. રાજા કે કાંઈ વાંધો નહીં. કે રાજ્યમાં ઢંઢેરો પીટાયો એ કે જે પણ મને એક છોકરો આપશે એને હું મોઢે માગ્યું ધન આપીશ. કે એના રાજ્યમાં એક ગરીબ કુટુંબ હતું જેને ખાવાના ફાંફા હતા અને એને ઘણા બધા સંતાનો હતા. સૌથી નાના સંતાને વિચાર કર્યો કે આ રાજાને આપી દે તો આપણે તો જીવન સફળ થઈ જાય ને. એના મા બાપે નક્કી કર્યું અને છોકરાને રાજાને આપી દીધો અને રાજાએ એને અઢળક ધન આપ્યું. નાના છોકરાને રાજા પાસે લઈ જવામાં આવ્યો અને તાંત્રિકને બોલાવીને બલિને દિવસ નક્કી કરવામાં આવ્યો.
બલિ દેવી હતી એની પહેલાં છોકરાને પૂછવામાં આવ્યું, રાજાએ પૂછ્યું કે તારી છેલ્લી કોઈ ઈચ્છા ખરી કે? છોકરો કે હા રાજા, મારી છેલ્લી ઈચ્છા ખરી. કે શું? એ કે મને થોડીક રેતી લાવી દ્યો, કે લીલી રેતી આવે એ મને લાવી દ્યો, 2-3 બકડિયા કે જે પણ થોડીક મને રેતી લાવી દ્યો. રાજાએ તરત જ સૈનિકોને કીધું ને રેતી આવી હાજર થઈ ગઈ છોકરા ભાઈ. છોકરાએ 4 મહેલ બનાવ્યા સાહેબ. તાંત્રિક, રાજા અને સિપાહીઓ બધું આ જોતા હતા. છોકરાએ 4 મહેલ બનાવ્યા, 1, 2, 3, 4 લાઈન સરના. પહેલા મહેલ આવ્યો, જોયું, પહેલો મહેલ તોડી નાખ્યો. બીજા મહેલ આગળ આવ્યો, જોયું, તોડી નાખ્યો. ત્રીજા મહેલ આગળ જોયું, તોડી નાખ્યો. ચોથા મહેલ આવીને ઊભી રહ્યો. છોકરો હાથ જોડીને પ્રાર્થના કરી, જે પણ એના મનમાં હતું, અને એ મહેલ એને તોડ્યો નહીં. રાજાને અજીબ લાગ્યું ને તાંત્રિકને બીક લાગવા માંડી કે આ શું વિધિ કરી, કે વિધિ કરી લાગે છે. રાજાને કંઈક લાગે આ કે વિધિ તો કરી લાગે, શું કર્યું આ કે? રાજા છોકરાને પૂછવા માંડ્યો. છોકરો શું જવાબ આપે ધ્યાનથી સાંભળજો, બહુ સરસ જવાબ છે. એ કે સાહેબ, રાજાજી, કે મેં આ 4 મહેલ બનાવ્યા. પહેલો મહેલ મેં બનાવ્યો મારા મા બાપના નામનું, કે જેણે મને મોટો કરીને ભણાવવા ગણાવવાની બધી ફરજ આવે છે અને મારું પાલન પોષણ કરવાની ફરજ આવે છે. તો મારા મા બાપે મને તમને વેચી દીધો ધન માટે. જે એમની ફરજ આવે છે એ ફરજ પૂરી ન કરી શકાય, એટલે પહેલ મહેલ વેચી દીધો. બીજો મહેલ મારા સગાવાલાનો આવે છે, કે મારા સગાવાલા કોઈ પણ ન આવ્યું કે મારા મા બાપને સમજાવે કે આ બધી વસ્તુ ખોટી છે અને તારો છોકરો છે, છોકરો વધારે પૈસા વધારે, એને સમજણ આપી અને મને બચાવવાનો પ્રયત્ન કરે. કોઈ પણ સગુવાલું આગળ આવ્યું નહીં. એટલે બીજો મહેલ મેં સગાવાલા માટે બનાવ્યો હતો, એ પણ કોઈ આગળ ન આવ્યું, એટલે મેં બીજો મહેલ પણ તોડી નાખ્યો. ત્રીજો મહેલ મેં બનાવ્યો હતો રાજા તમારા માટે. કે મારા માટે? કે મારા માટે કે રાજાની ફરજ આવે છે કે એના રાજ્યમાં રહેલા કોઈ પણ વ્યક્તિની કોઈ પણ તકલીફ હોય ને દૂર કરવાની અને એને પ્રોટેક્ટ કરવાની, એટલે કે એનું રક્ષણ કરવાની રાજાની ફરજ આવે છે. અને તમે અમારા રાજા છો, તમે અમારું રક્ષણ તો ન કરી શક્યા, ઉપરથી મારી બલિ દ્યો છો. એટલે ત્રીજો મહેલ પણ મેં તોડી નાખ્યો. રાજા કે તો ચોથો મહેલ કેમ ન તોડ્યો? કે અને ચોથો મહેલ કોનો છે? કે છોકરાએ સહજપૂર્વક જવાબ આપ્યો, ચોથો મહેલ મેં ભગવાનનો બનાવ્યો છે અને ભગવાનને મેં પ્રાર્થના કરી, હે પ્રભુ, મારા જે અંગત હતા એના બધાને મેં જોઈ લીધા, હવે આ ડિસિઝન હું તારા ઉપર છોડું છું. એટલે ભગવાનને પ્રાર્થના કરી, જીવડાવો કે ન જીવડાવો એ હવે હું તારા ઉપર છોડું છું. ભગવાનને મેં પ્રાર્થના કરી અને હું કીધું અને રાજાને કીધું, હવે તમે મારી બલિ દેવા માટે હું રેડી છું. આ વિચાર સાંભળી અને રાજા ખૂબ જ પ્રસન્ન થયા અને મનમાં વિચાર કર્યો કે કદાચ હું આ છોકરાની બલિ દઈશ તો નક્કી તો છે નહીં કે સંતાન થશે કે ના થશે, આને જ કેમ આપણો ઉત્તરાધિકારી કે મારો છોકરો બનાવી લો, દત્તક લઈ લો, અને આને જ રાજકુમાર કેમ ન બનાવી લો? રાજાએ આવો વિચાર કર્યો અને એ વિચાર અમલ કર્યો અને રાજાએ એ છોકરાને દત્તક લઈને એ છોકરાને રાજકુમાર બનાવી દીધો. સાહેબ, કહેવાનો મતલબ આ સ્ટોરી ઉપરથી મોરલ ઓફ the story કે સ્ટોરીમાંથી તમને શું શીખવા મળે છે કે જ્યારે તમારા વિચાર બંધ થઈ જાય, તમારું મગજ બંધ થઈ જાય, કોઈ પણ તમે ડિસિઝન ન લખો કે તમારા સગા સંબંધી, ભાઈ બહેન, મા બાપ કોઈ પણ તમારો સાથ ન દે, ત્યારે ભગવાનને, ઉપરવાળાને અથવા તો મંદિર સામે જોઈ અને પ્રાર્થના કરવાની, હે પ્રભુ, હે ઈશ્વર, હવે મારામાં તો કંઈ એવી તાકાત નથી કે મારામાં એવું કંઈ ડિસિઝન લેવાનો પાવર નથી, હવે તું જે મારા ભાગ્યમાં લખ્યું છે ને, તું જે કરી સાચું. અને વિશ્વાસ કરજો કે તમે જે એના ઉપર ડિસિઝન મૂક્યું છે ને, એ તમારું અહિત ક્યારે પણ નહીં કરે. તમારા માટે જે સારું હશે ને એ જ ભગવાન તમારા માટે કરશે, જેમ કે આ છોકરાને કર્યું. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે અચૂકને અચૂક શેર કરજો, જેનો પણ વિશ્વાસ ડગે છે અને જેને પણ ક્યારેક એવી પરિસ્થિતિ આવે કે જ્યારે વિચાર શક્તિ બંધ થઈ જાય અથવા તો સંકટમાં ઘડીએ વળીએ મુકાઈ જતો એવા વ્યક્તિને આ જરૂર જરૂર વિડીયો શેર કરજો અને વિડીયોને હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.